સુરત, ગુજરાતના KP ગ્રૂપ અને પાવર સેક્ટર સ્કિલ કાઉન્સિલ વચ્ચે વિન્ડ પાવર પ્રોજેક્ટ સ્કિલ development training પર સહયોગ માટે અધિકૃત રીતે 3 વર્ષ માટે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ થયા છે. એમઓયુ પર ડોક્ટર વીકે સિંહ, પીએસએસસીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર અને KP ગ્રૂપના સ્થાપક ડોક્ટર ફારૂકજી પટેલ વચ્ચે KP હાઉસ ખાતે હસ્તાક્ષર થયા. આ કરાર વખતે KP ગ્રૂપના તમામ હેડ ઓફ the department તેમજ પીએસએસસીના નોડલ ઓફિસર અશ્વિન પંડ્યા અને સ્ટેટ કોઓર્ડિનેટર હર્ષિદા પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે ડોક્ટર વીકે સિંઘે કહ્યું હતું કે અમારું સૌભાગ્ય છે કે અમે KP ગ્રૂપની ટીમને પાવર સેક્ટરમાં થતા અપડેટ માટે ટ્રેનિંગ આપીશું. સામાન્ય પરિવારમાંથી આવતા ડોક્ટર ફારૂકે જે રીતે કંપનીને 30 વર્ષમાં ગ્રોથ કરી છે તેનાથી અમે પ્રભાવિત થયા છે. અમારી વચ્ચેની સમજૂતી તે ગુજરાતમાં સારું સ્કિલ ઊભું કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. આ એમઓયુ પાછળનો હેતુ દર્શાવતા નોડલ ઓફિસર અશ્વિન પંડ્યાએ કહ્યું હતું કે બંને વચ્ચેના કરારનો ઉદ્દેશ્ય વિન્ડ પાવર ટેકનિકલ કૌશલ્યનું વિસ્તરણ અને પાવર સેક્ટરમાં હાલના કર્મચારીઓના કૌશલ્યને તાલીમના માધ્યમથી વધારવાનો છે, જેમાં પાવર સેક્ટર સ્કિલ કાઉન્સિલ PSSC KP energy limited માટે QP/NOC આધારિત અને એનએસક્યુએફ સંરેખિત અભ્યાસક્રમો વિકસાવાશે. KP ગ્રૂપની મદદથી વિન્ડ પાવર કન્ટેન્ટ ડેવલપમેન્ટ માટે નોકરીની ભૂમિકાઓની રચના અથવા ગોઠવણીનું અન્વેષણ કરશે. આ કૌશલ્ય તાલીમ માટે જાગૃતિ ફેલાવાશે. KP ગ્રૂપ ટ્રેનિંગ માટેની તમામ સુવિધાઓ ઊભી કરશે. ડોક્ટર ફારૂક પટેલે કહ્યું હતું કે સૌ પ્રથમ હું ટ્રેનિંગ લઈશ અને મારી કોર ટીમને ટ્રેનિંગ અપાવીશ. રિન્યુએબલ એનર્જીનો બિઝનેસ શરૂ કરતા પહેલાં અમે આ જ પદ્ધતિ અપનાવી હતી, જે આજે કંપનીને ફાયદાકારક સાબિત થઈ રહી છે. અમે માત્ર અમારી કંપની પૂરતી જ આ ટ્રેનિંગ નહીં રાખતા, તેને અમારા સીએસઆર અંતર્ગત વિવિધ સ્કૂલ કોલેજોમાં પણ લઈ જઈશું, જેથી ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં એક કાબેલ ફોજ ઊભી કરી શકાય.
KP ગ્રુપમાં આપણે આજે એક power segment, power sector skill development skill કાઉન્સિલવાળું એક આપણે એગ્રીમેન્ટ કર્યું છે, which is from Delhi, અને એની અંદર આપણે સ્કિલ ડેવલપમેન્ટ તરફ આગળ વધી રહ્યા છે. તો KP ગ્રુપમાં જેટલા પણ રિસોર્સ છે, આપણે રિસોર્સ એટલે જેટલા માણસો છે કે પાવર રિલેટેડ જેટલી પોલિસીસ છે, તો એ પોલિસીસ, માણસોનું ડેવલપમેન્ટ, એ ટાઈપની એક એમઓયુ તરફ આપણે આજે આપણે એને એક્ઝિક્યુટ કર્યો છે અને જેમાંથી આપણે ટ્રેનિંગ લેશું અને અલગ અલગ સેગમેન્ટમાં, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં આપણા પોતાના વ્યક્તિઓનું અપગ્રેડેશન કરીશું.
દિલ્હીથી કયા ઓફિસર આવ્યા હતા આના માટે?
સર, આજે આપણી સાથે પીએસએસસીના મિસ્ટર ડૉક્ટર VK સિંહ સાહેબ આપણી સાથે જોડાયા હતા, જે સીઈઓ છે પીએસએસસીના.
અને મેમોરેન્ડમ અન્ડરસ્ટેન્ડિંગમાં કયા પ્રકારની બાબતોનો ઉલ્લેખ કર્યો અને કોની કોની વચ્ચે, હાજર કોણ હતું પ્રોગ્રામમાં?
સર, હાજરમાં KP ગ્રૂપ તરફથી અમારા chairman managing director Shri doctor Farooq Patel હતા અને PSSC તરફથી મિસ્ટર VK સિંહ સાહેબ હતા. તો એમની વચ્ચે આપણો એક એગ્રીમેન્ટ, આપણો એમઓયુ થયો છે અને જે અન્ડરસ્ટેન્ડિંગ જે છે એ બેઝિકલી સ્કિલ ડેવલપમેન્ટની જ છે. મેન પાવરનું અપગ્રેડેશન છે પાવર સેગમેન્ટ તરફનું. પાવર સેગમેન્ટમાં બધી જ વસ્તુઓ આવી જાય છે, રિન્યુએબલ એનર્જી આવી જાય છે, પાવર સેગમેન્ટના ઇક્વિપમેન્ટ આવી જાય છે અને ટ્રાન્સમિશન ડિસ્ટ્રીબ્યુશન લાઇન આવી જાય છે. તો આ રીતનું એક આપણું એમઓયુ થયું છે.